ઝાલોદ તાલુકાના આંબા ગામે અ, ચાર વ્યક્તિઓએ બોર્ડર વિંગમાં બટાલિયન નંબર એક કંપનીમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વ્યક્તિને માર મારતા લીંબડી પોલીસ સ્ટેશન મથકે ગુનો નોંધાવવા પામ્યો છે. આજે તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ મળતી માહિતી અનુસાર બોર્ડર વિંગમાં બટાલિયન નંબર એકમાં કંપનીમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા અ, જે વ્યક્તિ છે તેઓ હાલ આંબાગામ કોરિડોર વિસ્તારમાં કેમ્પમાં ફરજ બજાવી રહ્યા છે અને ત્યારે એકાએક ચાર વ્યક્તિઓ જેઓ કે કોન્સ્ટેબલ પાસે આવી અને ગાળાગાળી કરેલ હતી, ત્યારે એક આરોપી પીએસ ઉર્ફે પિયુષ નાઓએ જે કોન્સ્ટેબલને કહ્યું, કાલે મને કેમ લાફો માર્યો હતો તેમ કરી અને ગાળાગાળી કરી હતી. ત્યારબાદ આરોપી એક નાઓએ ઉપરાણું કરતા અન્ય ત્રણ આરોપીઓએ પણ કોન્સ્ટેબલને ગરદાપટુનો માર મારેલ હતો અને જે આરોપી પીએસભાઈ છે તેઓએ કોન્સ્ટેબલના ડાબા પગની પિંડી ઉપર લાકડી મારી દીધી હતી. આમ જે કોન્સ્ટેબલ છે પોતે સરકારી કર્મચારી હોય અને તેઓની ફરજ ઉપર હોવા છતાં પણ જે આરોપીઓ એક સમ થઈ ભેગા થઈ અને સરકારી ફરજમાં રૂકાવટ કરી કોન્સ્ટેબલને ગરદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. સમગ્ર બનાવની જાણ લીંબડી પોલીસને કરાતા લીંબડી પોલીસ દ્વારા અ, એક વ્યક્તિનું નામજોગ તેમજ અન્ય ત્રણ વ્યક્તિઓનું એમ કુલ ચાર ઈસમો વિરુદ્ધ બપોરે એક વાગ્યાને પંદર મિનિટે ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.